તેનો ફોન જયદીપ નામની વ્યક્તિ ઉપાડ્યો હતો તેના સંબંધીની વાત કરાવી નહોતી અને ફોન કાપી નાખ્યો હતો ઉપરોક્ત બનાવ બાદ મોડી સાંજે વિશ્વજીત નામના એક યુવકનો મરનાર પાર્કના સંબંધિત પર ફોન આવ્યો હતો અને પાર્થને એસએસજી હોસ્પિટલ લાવ્યો છે તેમ કહીને ફોન કટ કરી દીધો હતો જેથી તેનો સંબંધી એસએસજી હોસ્પિટલ ખાતે પહોંચ્યો ત્યારે તેના પાર્થનો મૃતદેહ મળ્યો હતો તેના આખા શરીર પર માર્યાના નિશાન હતા જ્યારે મૃતદેહ પાસે કોઈ જ હાજર ન હતું જેથી તેની હત્યા કરવામાં આવી હોય તેવું માનવામાં આવી રહ્યું છે સમગ્ર બનાવ પાછળ રૂપિયાની લેતી દેતી જ ગીરવે મૂકેલી કાર કંપનીવાળા લઈ ગયા જેવા કારણોની ચર્ચાએ વેગ પકડ્યો છે પરંતુ પાર્થના મોબાઈલ પર વાત કરનાર જયદીપ અને વિશ્વજીત નામની વ્યક્તિએ હાથ લાગ્યા પછી જ તેનું અપહરણ અને હત્યા થઈ છે કે કેમ તેનો ભેદ ખુલશે હમણાં થોડા સમય પહેલાંની જ ઘટના છે એ પાર્થ સુથાર કરીને એક છોકરો છે એ મૂળ સારસાનો વતની છે અને અહીંયા રણોલી ટાટા મોટર્સમાં નોકરી કરે છે પોલીસને જે વરદી આપી છે એનો કોઈ મિત્ર છે વિશ્વજીત નામનો એણે વર્દી લખાઈ છે કે ભાઈ મારો ઓળખીતો જે છે આ પાર્થ એને ચક્કર આયા અને પડી ગયો છે અને અમે એકસો આઠ બોલાવીએ છે ને એકસો આઠ મારફતે અમે અહીંયા એસએસજીમાં લઈ આવ્યા છે અને ત્યાંના સ્થાનિક ડૉક્ટરે એને મૃત જાહેર કર્યું છે એ મતલબની વરદી આધારે ફાતેગંજ પોલીસ હમણાં જ અહીંયા સ્થળ પર પહોંચી છે એમના સગા સંબંધીનું એવું કહેવું છે કે ભાઈ એને માર મારેલ છે ખૂબ માર મારેલ છે અને એ મારના કારણે જે આ ઘટના ઘટી છે તો હાલ પ્રાથમિક તબક્કે આટલું અમને જાણવા મળ્યું છે એમના સગા સંબંધીને અમે અમે પૂછપરછ કરી રહ્યા છીએ એમની જે હકીકત જણાશે એ મુજબ અમે આગળની ફરિયાદ લઈશું અને શું હેતુ હતો એમાં કેટલા લોકો ઇન્વોલ્વ છે એ બધું હજુ જાણવાનું પ્રાથમિક રીતે બાકી છે એમને પૂછપરછ કરી અને આગળની કાર્યવાહી કરી મેં એ જ કીધું આપણે જસ્ટ હમણાં અમે સ્થળ ઉપર પોલીસ પહોંચી છે આ પ્રાથમિક માહિતી હતી મેં આપની સાથે શેર કરી સર હું એ જ કહું છું કે આ વર્દી પોલીસ સ્ટેશન તરફથી જેટલી મળી આખી આખી આપણે મેં જાણ કરી છે ના એનો ફોન અત્યારે હાલ સ્વિચ ઓફ એ બધું કરીશું અમે એટલે હાલ તો અમે એના સંબંધીને પૂછી રહ્યા છે કે શું છે ઘટના પ્રાથમિક શું છે ભૂતકાળમાં શું હતું ને એનો હેતુ શું હતો મોટિવ શું હતો એ આખી કાર્યવાહી અમે થોડા સમયમાં પૂછપરછ કરીશું મેળવીશું અને જેમ આગળ માહિતી મળશે અને ફરિયાદની કાર્યવાહી હાથ ધરીશું પહેલું નામ પાર્થ સુથાર છે અને મારું નામ આશીષ સુથાર છે મારા કાકાનો છોકરો થાય હવે એકચ્યુઅલી અહીંયા અહીંયા નહીં રહેતો પણ એ સારસાર રહેવાનું એને પણ અહીંયા જોબ કરતો હતો ટાટા મોટર્સ એ ઓટો લિંકમાં હવે મેં બપોરે અને એમ નોર્મલી અમારા ઘરે આવતો જતો રહે તો મેં એને ફોન કર્યો હતો નોર્મલી બપોરે જમવા માટે કે ભાઈ કઈ છે આમ તો એના નંબર પરથી જયદીપ કરીને એક છોકરો છે એટલે દોસ્ત જ થાય એનો અને હું પણ એને ઓળખું છું ગોરવામાં જ રહે છે તો એને ફોન ઉઠાવ્યો અને મેં કીધું કે કોણ તો કે જયદીપ બોલું છું શું થયું બોલે એમ મેં કીધું કે પાર્ટ જોડે વાત કરો ને મારા કામ છે આમ એને કીધું કે અહીંયા જ છે બોલે શું થયું કામ છે મેં કીધું મારે વાત કરવી છે જોડે વાત કરાવો તો એ કહે કે હમણાં વાત નહીં થાય મેં કીધું કેમ શું થયું ક્યાં છો તમે એને કીધું કે અમે દાહોદ છે અમે એ કીધું ઓકે અને પછી એમને કોલ કાપી નાખ્યો પછી એક્ઝેક્ટલી સાડા સાત વાગ્યા હતા સાંજના અને મને કોલ આવે છે વિશ્વજીત વાઘેલા કરીને ટ્રુ કોલર પર નામ બતાવ્યું અને એમનો કોલ આવે અને એમને એવું કીધું કે અહીંયા એસએસજી હોસ્પિટલમાં આવી જાઓ આશિષભાઈ તમે વાત કરો છો પાર્થનાભાઈ મેં કીધું હા તો એમને કીધું કે અહીંયા આવી જાઓ તમારા ભાઈને એડમિટ કર્યા છે ઇમરજન્સી છે થોડું તો મેં કીધું શું થયું એમ તો કે તમે ફટાફટ આવી જાઓ અને મેં ફટાફટ આવો પછી અહીંયા આવીને જોયું અહીંયા ઘડી એમની બોડી પડી હતી ખાલી કોઈ હતું નહીં એમની આજુબાજુ અને મેં જોયું તો એમને બરાબરનું અહીંયા આખા શરીર પર માર માર્યો છે એ ખબર નહીં હવે મેં પેલા ભાઈને ફોન કર્યો પાછો કે કીધું તમે ક્યાં છો એક્ઝેક્ટલી થયું શું કેવી રીતે થયું મેં એમને પૂછ્યું તો એ ભાઈ એવું કે છે કે પાર્થ ભાઈ મારા ઓફિસે આયા હતા બરાબર અને એ બેઠો તો અને ચક્કર આયા અને ક્યાટેક આવો ખબર નહીં અને પડી ગયો તો અમે એને હોસ્પિટલ લઈ આયા અને મેં જ્યારે અહીંયા આવ્યો ત્યારે કોઈ હતું જ નહીં ઘરે એના પપ્પા પર ફોન કર્યો હતો અને મને મને પણ કોલ આવ્યો